પ્રાચીન કાળથી અત્યાર સુધી આપણી જીવનશૈલીમાં ઘણું પરિવર્તન આવ્યું છે, પરંતુ પહેલાં કામ કરવા માટે ખૂબ જ જટિલ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવતો હતો, ત્યારે આજે જીવન ખૂબ જ સરળ બન્યું છે. પહેલાં લોકો પાણી માટે નદીઓ પર આધાર રાખતા, ત્યાર પછી માણસે પોતાની બુદ્ધિના આધારે કૂવાનું બાંધકામ કર્યું અને આજે પણ આ કૂવાઓ આપણને જોવા મળે છે. પરંતુ તમે ક્યારેય વિચાર્યું છે કે કૂવાનો આકાર ગોળ જ કેમ હશે? પાણી તો ચોરસ, ષટકોણ કે ત્રિકોણાકાર કૂવામાં પણ રહી શક્યું હોત ને? તો આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને કૂવાનો આકાર કેમ ગોળ હોય છે તેના વિશે જણાવું. વાસ્તવમાં કૂવાના આયુષ્યને લંબાવવા માટે તેનો આકાર ગોળાકાર નિશ્ચિત કરવામાં આવ્યો હતો. જો કે કૂવો બીજા આકારમાં પણ બનાવી શકાત, પરંતુ આમ કરવાથી તે વધારે સમય ટકી શકશે નહીં. આ ઉપરાંત કૂવામાં ઘણું બધું પાણી રહે છે. આવી સ્થિતિમાં તેમાં જેટલા વધુ ખૂણાઓ હશે તેટલા ખૂણાઓ પર પાણીનું દબાણ પણ એટલું જ વધારે રહેશે, જેના કારણે તેમાં જલ્દી તિરાડો પડવા લાગશે. જ્યારે ગોળાકાર કૂવાઓમાં આવી સમસ્યા નથી થતી. તેમાં તમામ દિવાલો ગોળ હોવાના કારણે પાણીનું દબાણ સમગ્ર કૂવામાં એક સમાન રહે છે.